ભાવનગર પંદર લોકસભા બેઠકનું સાત મે ને મંગળવારના રોજ મતદાન યોજાનાર હોય, લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં સહભાગી થવા રાજકીય સહિત વિવિધ ક્ષેત્રના આગેવાનો દ્વારા સૌ મતદારોને અપીલ કરાઈ હતી.
જો મતદારોને ખાસ વિનંતી કરીશ કે તમારા મતની ખૂબ જ કિંમત છે. તમારો એક મત એ તમારો અને તમારા ભવિષ્યનો, તમારા પરિવારનો આવતા પાંચ વર્ષ સુધીનું ભવિષ્ય નક્કી કરશે. તો લોકોને વિનંતી કરીશ કે જાગૃત થઈ જાઓ. આજની રાત તમે જાગૃતિથી કાઢો. તમારી બાજુમાં પણ જો કોઈ માણસ આવીને પ્રલોભનથી મતદાનને પ્રભાવિત કરવા માગતા હોય તો એ લોકોને કાઢો અને પ્રમાણિક થઈ અને તમારા હિત માટે, સમાજના હિત માટે, રાષ્ટ્રના હિત માટે ભાઈને મત આપો.
નમસ્કાર, હું મનહર રાઠોડ, સંચાલક એમજીટી જ્ઞાનગુરુ એજ્યુકેશન હબ. લોકશાહીની અંદર મતદાન એક બહુ અગત્યની પ્રક્રિયા છે અને જ્યારે લોકશાહીની અંદર એક સ્થિર સરકાર, એક વિકાસશીલ સરકાર જ્યારે આપણે ઈચ્છતા હોઈએ ત્યારે આપણે બધાએ, જાગૃત નાગરિકોએ મતદાન કરવું એ આપણી ફરજ છે. ભાવનગરની અંદર જ્યારે આ મતદાન સાતમી તારીખે યોજાઈ રહ્યું છે ત્યારે હું ભાવનગરના તમામ નાગરિકો, ભાવનગરના તરે દરેક યુવાનો અને સજ્જનો છે એને અપીલ કરું છું કે આપણે વધુમાં વધુ મતદાન કરીએ. લોકશાહીની અંદર આપણે ઘણી બધી વાર વિકાસની વાતો અને ઘણી બધી અપેક્ષાઓ જ્યારે રાખતા હોઈએ, પરંતુ આપણે મતદાન કરીને યોગ્ય ઉમેદવાર જો ચૂંટીને ન મોકલીએ તો આવી બધા પ્રશ્નો બાબતમાં આપણને બોલવાનો કોઈ હક રહેતો નથી. અને એક જાગૃત નાગરિક તરીકે અને એક લોકશાહી દેશના એક નાગરિક તરીકે આપણી પહેલી ફરજ છે કે આપણે મતદાન અચૂક કરીએ. માત્ર મતદાન કરીએ એટલું જ નહીં, પરંતુ આપણી સાથોસાથ આપણા આડોશ પડોશી, સગા સંબંધી, મિત્રો વગેરેને મતદાન કરવા માટે લઈ જઈએ. આથી આપ સર્વને વધુમાં વધુ મતદાન કરવા માટે મારી ખાસ અપીલ છે. ખૂબ ખૂબ વિનંતી.